નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જીયા મિત્રો, આપને જણાવી દઈએ કે પૂર્વ ધારાસભ્ય પર ગોળીબાર, ત્યારે મિત્રો ધીંગાણું. વિગતવાર વાત કરવામાં આવે તો બિહારમાં બાહુબલી ત્યારે પૂર્વ ધારાસભ્ય અનંતસિંહ અને તેમની વિરુદ્ધ ગેંગ ત્યારે વચ્ચે ફાયરિંગનો એક વિડીયો સામે આવ્યો છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે જ્યાં અનંતસિંહનો ત્યારે કાફલો સોનુ મોનુના ગામ પહોંચ્યો ત્યારે ગોળીબાર શરૂ થઈ ગયો હતો. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ગોળીબારની આ ઘટનામાં મોકામા બ્લોકના ત્યારે નોરંગા જલાલાપુરના ત્યારે ગામના હતા. અને મિત્રો, જણાવી દઈએ કે આ ઘટના બાદ ત્યારે ઔરંગા ગામના જો કે પોલીસ છાવણીમાં ત્યારે ફેરવાઈ ગયું છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.